વડોદરા મહાનગરપાલિકા Employees Cooperative Credit Society Limited ચલાવવામાં આવી રહી છે, જેમાં એમ્પ્લોઈઝ દ્વારા દર મહિને બચત કરવામાં આવે ત્યારે તેમને વાર્ષિક છ ટકાના વ્યાજને દરે પણ લોન ઉપલબ્ધ કરાવવામાં આવે છે. જે વીએમસી ખરા અર્થમાં એક પરિવાર છે અને સેવાનો જેનો ધ્યેય હોય એવી મહાનગરપાલિકામાં જે પણ પોતાની અમૂલ્ય સેવાઓ આપી રહ્યા છે. ખરા અર્થમાં કહીએ તો વડોદરા મહાનગરપાલિકાનો પરિવાર, અને પરિવાર તે હોય છે જે હંમેશા ચાહે એ સુખનો સમય હોય, કોઈ પણ પરિસ્થિતિ હોય, સૌ સાથે મળીને કરે. ત્યારે ચેરિટી વર્ક કે જે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ પણ ભવિષ્યના ભારત એટલે કે અત્યારના આપણા બાળકો અને એમના એજ્યુકેશન, એમના સ્પોર્ટ્સને આ બધામાં વિશ્વમાં આપણા દેશને મોખરાનું સ્થાન પ્રાપ્ત થાય એ માટે પણ પ્રયત્નશીલ હોય છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકા એમ્પ્લોઈઝ યુનિયન છે તેમના દ્વારા પણ આ પ્રયત્નો કરવામાં આવતા હોય છે. છેલ્લા ત્રીસ વર્ષથી સ્કૂલ ખુલવાના પંદર દિવસ પહેલાં ચોપડા અને નોટબુકનું વિતરણ કરવામાં આવે છે અને તેમાં લગભગ પચાસ ટકા જેટલું ડિસ્કાઉન્ટ, એટલે કે જે એકસો બોતેર પેજનો ફૂલસ્કેપ બુક છે પાસઠ રૂપિયાનો છે, બત્રીસ રૂપિયા અને પચાસ પૈસામાં પર પીસ પડે. તો સાથે સાથે જે નોટબુક છે, જે નોટબુકની કિંમત લગભગ પંચાવન રૂપિયા છે, તે સત્યાવીસ રૂપિયા અને પચાસ પૈસામાં. એટલે જે બાળકો, જે સ્ટ્રગલિંગ પરિવાર છે, જે પરિવારને ખૂબ મહેનત કરીને પોતાની રોજીરોટી ચલાવતા હોય છે, પરંતુ બાળકોના એજ્યુકેશનમાં પણ કોઈ કોમ્પ્રોમાઇઝ કદી જ ના હોઈ શકે, એ માટે પણ વડોદરા એમ્પ્લોઈઝ વડોદરા મહાનગરપાલિકા એમ્પ્લોઈઝ યુનિયન દ્વારા આ પ્રયાસ જે વર્ષોથી કરતા આવ્યા છે, હું બિરદાવું છું. હું રાજેશભાઈને અને રાજેશભાઈ અને જશુભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તેમને સમગ્ર મંત્રીમંડળને પણ અભિનંદન પાઠવું છું. એક માનવતાની મહેક પ્રસરાવતું એવું આવું સુંદર કાર્ય કરવા બદલ આજે મને પણ તક મળી છે કે આજે જે ચોપડા વિતરણના કાર્યક્રમની શરૂઆત, શુભારંભ હતો, એમાં એમના દ્વારા મને બોલાવવામાં આવી. હું એમનો આભાર માનું છું કે એક સારા કામમાં એમને પણ મને મને પણ આ સેવા કાર્યમાં ઉપસ્થિત રહેવાની તક આપી છે અને ખૂબ જ સુંદર એમનું બુક્સ પણ બનાવી છે, પાના પણ સારા, એટલે બધી જ કાળજી રાખીને એવું કોઈ જ વસ્તુમાં કોમ્પ્રોમાઇઝ પણ નથી કે પચાસ ટકા કિંમત છે તો કોઈ વસ્તુમાં બાંધછોડ હોય. અને જે પણ બાળકો અહીંયાથી આ રીતે ચોપડા લેશે, આ બધાના ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ કરીએ છીએ. સૌ સાથે મળી સંયુક્ત રીતે તેઓ સફળતા પ્રાપ્ત કરી અને જીવનમાં સિદ્ધિ પ્રાપ્ત કરે તેવી પ્રાર્થના.